ઉપગ્રહો, ધૂમકેતુઓ, ઉલ્કાઓ, તારાઓ ભેગા મળીને સૂર્યમંડળ બનાવે છે. પૃથ્વી પણ આપણા એક સૂર્યમંડળનો ભાગ છે. સૂર્યમંડળમાં કુલ આઠ ગ્રહો આવેલા છે. તેમને યાદ રાખવાનું એક સૂત્ર છે: બુ સુ પુ મં ગુ સ યુ ને. બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. પહેલા ચાર ગ્રહોને આંતરિક ગ્રહો કહેવામાં આવે છે અને છેલ્લા ચાર ગ્રહોને બાહ્ય ગ્રહો કહેવામાં આવે છે.
પ્લુટો નથી ગણતા આપણે?
ના.
કાઢી નાખે આપણે ભણતા ત્યારે.
2005થી.
હું પૃથ્વી કરતાં 13 લાખ ગણો મોટો છું. મારું ગુરુત્વાકર્ષણ પૃથ્વી કરતાં 28 ગણું વધારે છે. હું પૃથ્વી કરતાં 50 કરોડ કિલોમીટર દૂર છું.
હું બુધ છું. હું સૂર્યમંડળનો સૌથી નાનો ગ્રહ છું અને સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છું. મારે કોઈ પણ ઉપગ્રહ નથી. હું સૂર્યની આસપાસ સૌથી ઓછા સમયમાં ફરું છું.
હું સૂર્યમંડળનો સૌથી તેજસ્વી ગ્રહ છું. મને પૃથ્વીની બહેન પણ કહેવામાં આવે છે, કારણ કે મારું કદ અને વજન પૃથ્વી જેવું છે. હું સૂર્યમંડળનો સૌથી ગરમ ગ્રહ છું. શુક્રને સવારનો તારો અને સાંજનો તારો પણ કહેવામાં આવે છે.
હું પૃથ્વી છું. હું સૂર્યમંડળનો એકમાત્ર એવો ગ્રહ છું જેના ઉપર જીવન શક્ય છે. મારે એક ઉપગ્રહ છે, ચંદ્ર. ચંદ્ર એ સૂર્યની આસપાસ ફરે છે. ચંદ્ર પૃથ્વીને સૂર્યની આસપાસ ફરતા 365 દિવસ લાગે છે. પૃથ્વી પોતાની ધરી પર ગોળ ફરતા 24 કલાક લાગે છે. સૂર્યપ્રકાશના કિરણને પૃથ્વી પર પડતા 8 મિનિટ અને 20 સેકન્ડ લાગે છે. પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે, તેના જ કારણે ઋતુઓ પરિવર્તન થાય છે. પૃથ્વી પોતાની ધરી પર ફરે છે, તેના જ કારણે રાત ને દિવસ થાય છે.
હું છું મંગળ. મને લાલ ગ્રહ પણ કહેવામાં આવે છે. મારે બે ઉપગ્રહ છે, એક ફોબોસ અને ડીમોસ. મને આકાશમાં રાત્રે નરી આંખે પણ જોઈ શકાય છે. મને સૂર્યની આસપાસ ફરતા 687 દિવસો જેટલો સમય લાગે છે.
હું છું ગુરુ. હું સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ છું. હું પૃથ્વી કરતાં 300 ગણો મોટો ગ્રહ છું. મારે 79 ઉપગ્રહ છે. મને સૂર્યની આસપાસ ફરતા 11 વર્ષ જેટલો સમય લાગે છે.
હું છું શનિ. હું સૂર્યમંડળનો એક જ એવો ગ્રહ છું જે ફરતે ગોળાકાર વલયો આવેલા છે. મારો જાણીતો ઉપગ્રહ ટાઇટન છે. હું સૂર્યમંડળનો એકમાત્ર એવો ગ્રહ છું જે પાણી ઉપર પણ તરી શકું છું.
હું છું યુરેનસ. હું સાતમા નંબરનો ગ્રહ છું. મને સૂર્યમંડળનો ત્રીજો સૌથી મોટો ગ્રહ માનવામાં આવે છે. મને સૂતો ગ્રહ પણ કહેવાય છે. મને સૂર્યની આસપાસ ફરતા 84 વર્ષ લાગે છે.
હું છું નેપચ્યુન. હું સૂર્યમંડળનો સૌથી દૂરનો અને સૌથી છેલ્લો ગ્રહ છું. હું પૃથ્વી કરતાં 17 ગણો મોટો છું. મને સૂર્યની આસપાસ ફરતા 165 વર્ષ લાગે છે.
હું છું ધ્રુવનો તારો. ધ્રુવનો તારો આકાશમાં હંમેશા ઉત્તર દિશામાં જોવા મળે છે. જ્યારે રણમાં કે જંગલોમાં કે દરિયામાં કોઈ ફરતી વખતે ખોવાઈ જાય તો તે મને જોઈને દિશાઓ જાણી શકે છે.